મેં આજે હમણાં ભાત આ લોકોને ન બનાવી દીધી હોત ને તો આજે અડધી રાત સુધી મને હુવા ન દેત ને નીંદર ન આવત, આટા મારતી હોત. હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે, યાની કે પાંચ વાગ્યાના. તો અત્યારે અમે લોકો બનાવી રહ્યા છીએ થેપલા, બરાબર? આજે તો આપણે સરસ ફૂલ મેથીવાળા છોકરાઓને થેપલા દેવાના છે, કેમ કે અત્યારે તો મેથી સરસ આવે છે અને ઠંડી પણ છે, એટલે મેં કીધું લાવો આજે તો ફૂલ મેથીવાળા આપણે છોકરાઓને થેપલા દઈએ અને બટેકાનું શાક બનાવશું. તો અત્યારે હવે થેપલા માટે આપણે લોટ પણ બંધાઈ રહ્યો છે. હવે બટેકાનું શાક બનાવશું. તો અહીંયા હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આટલો લોટ આપણે લુવા કરવાના બાકી છે. આના લુવા થઈ ગયા છે. તો પહેલાં આપણે આ ત્રીસ છે એ બનાવી દઈએ, બાકીના એ પછી બનાવશું. એને ઢાંકીને રાખી દઈએ. તો હવે અહીંયા અમારે બે ચૂલે થેપલા શેકવાનું ચાલુ છે, બરાબર? અમારે સરિતા ઊભી હતી થેપલા શેકવા, પણ એ થાકી ગઈ, એટલે આપણે શેકવા ઊભા રહ્યા છે. તો અહીંયા અમારે બે ગેસે થેપલા શેકાય છે અને નીચે મામી અમારા ભાભી છે એ બનાવે છે, બરાબર? નમુ મામી કે ને એટલે મામી મામી આવડી જાય, જસ ભાભી છે આપણા, બરાબર? એટલે ક્યારેક મામી બોલાઈ જાય તો માફ કરજો, બાકી તો ભાભી છે. અહીંયા મારે બે બાજુ ચાલુ છે બનાવવાનું, સોરી શેકવાનું, બરોબર? લગભગ હવે હરીફરના આપણા બની જ ગયા છે થેપલા. આટલા શેકાઈ જાય એટલે હરીફરના થેપલા થઈ ગયા છે. અને અહીંયા દુકાનવાળાના અને આ લોકોને બનાવવાના બાકી છે, એમના બનાવી દઈએ, બરોબર? આવું કામકાજ છે અમારે. અહીંયા અત્યારે હવે અમારે ફાઇનલી સરસ મજાના આપણે ફૂલ મેથીવાળા થેપલા, આ થેપલા અલગ છે. અહીંયા છે ને ભાભી, સરિતા અને રાજુ એમના થેપલા છે, આ દુકાનવાળાના થેપલા છે અને આ ફેક્ટરીના થેપલા છે. અને આ શાક આપણું સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને બતાવું. આજે મેં આમાં થોડીક એટલી તુવેર હતી ને તો એ પણ નાખી છે બટેકામાં. તો આ તમે જોઈ શકો છો. હજુ આપણે ઉતાર્યું છે ને એટલે વરાળ નીકળે છે એમાંથી.
તો અહીંયા સરસ મજાનું બટેકાનું શાક ને થેપલા બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તો આ લોકોએ પહેલાં છે ને એકવાર બધાએ થેપલા ખાઈ લીધા અને થેપલામાં મજા ના આવીને તો પાછા ભાત રંધાવ્યા, હા ખીચડી બનાવડાવી, બરોબર.
હા.
તો અમારે ત્યાં તો સાંજે ભાત જોવે જ, નહીં તો મજા ન આવે, પેટ ન ભર ભરાય ને
હમ.
ભાત વગર.
હું આવી બે.
ઓલી સરિતાએ તો કેટલા ચાર પાંચ થેપલા ઉલાડી ગઈ, ત્રણ થેપલા ઉલાડી ગઈ, તો બી ભાત વગર પેટ નો ભરાણું.
આ તો હાથો પાડી. તો કે
તો ભાત ખાવા બેઠા, બોલો. તો ભાત વગર અમારે અહીંયા પેટ નો ભરાય, બરોબર, એટલે ભાત તો જોવે જ. મેં આજે હમણાં ભાત આ લોકોને ન બનાવી દીધી હોત ને તો આજે અડધી રાત સુધી મને હુવા ન દેત ને નીંદર ન આવત, આટા મારતી હો.
મેં દોઢ મેં દોઢ જ ખાધો હતો. મને હક ભૂખ લાગી, મેં કીધું આજે પણ આજે હવાની કઈ બોલતી જ નથી. કોણ જાણે મોહન વ્રત રાખ્યું હે.
ભાત ખાવાતા એટલે એને
એટલે મોહન વ્રત રાખ્યું.
આમ બોલ.
હમણાં બોલશે.